મારા પપ્પા કહેતા હતા, બેટા એમ કે કામ નહીં થાય ને તો ભીખ નહીં માંગતો એમ કે.
શું કહેતા તમારા પપ્પા?
પપ્પા ઓફ થઈ ગયા. પપ્પા કહેતા હતા કામ કરવાનું એમ કે, ભગવાને તને હાથ પેર આપ્યા છે, તાકાત આપી છે એમ કે, ભલે તું ચાલી નહીં શકતો એમ કે, મહેનત કરજે એમ કે, ભલે તું 50 રૂપિયા કમાવશે ને તારા પોતાના પેટ માટે એ બહુ છે એમ કે, ભીખ નહીં માંગતો એમ કે.
તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
સર, મારું નામ રવિભાઈ મરાઠી.
અને તમારું બા?
મીરાબેન.
મીરાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે?
તો ટ્રાયસિકલ નથી તો મને બહુ તકલીફ થાય છે, કેમ કે મારે રોજગારી નથી. મારે કામ ધંધો બી એના ઉપર ચાલતો હતો, નાના છોકરાના રમકડા વેચતો હતો. હવે કંઈ નથી મારા પાસે, બહુ તકલીફમાં છું. પપ્પા હતા તો કંઈ લાગતું નહીં હતું, હવે પપ્પા બી નથી, બહુ બહુ વધારે તકલીફ પડે છે. મારા મોટા ભાઈ છે એ બી વિકલાંગ જ છે.
અચ્છા, એટલે તમે બંને ભાઈ વિકલાંગ છો?
જી સર.
અને તમારા પપ્પા ઓફ થઈ ગયા એને કેટલો સમય થયો?
પપ્પા ઓફ થયા હવે
5 તારીખને 1.5 મહિનો.
આ 5 તારીખ આવશે એટલે 2 મહિના થશે.
એટલે હજુ 2 મહિના જ થયા છે.
હા.
અને હાલમાં તમે જે દિવ્યાંગતાની સાથે જીવો છો તો જન્મથી દિવ્યાંગ છો કે?
હા, જન્મથી છું. હાલમાં જીવન સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે રોજગાર ઘરવાળો કોઈ નથી, બરાબર. ભાઈ બી છે એ બી વિકલાંગ છે, હું બી વિકલાંગ છું. તકલીફ એ છે કે કંઈ મારા પગ પર કંઈ ઊભો તો થઈ શકતો નથી, પણ થોડું આમ તો જે કમાઈને મારા મમ્મીને ખવડાવે એવું બસ એટલું જ મારે જોઈએ છે. અને તકલીફ એ જ છે કે મારો હવે રોજગાર નથી.
તો તમે અત્યાર સુધી શું કામ કરતા હતા?
અત્યાર સુધી હું નાના છોકરાના રમકડા વેચતો હતો.
તમે તો ચાલી નથી શકતા, તો કઈ રીતના બધું ગલીએ ગલીએ જતા ને વેચતા?
સાયકલ.
સાયકલ, ટ્રાયસિકલ હતી મારી, તો ટ્રાયસિકલ પર બધા સામાન, એ તો સામાન વધારે વજન તો આવે નહીં નાના છોકરાનું, તો લઈ લેતા 50 પીસ 100 પીસ.
હમ.
સાયકલથી ગલી ગલી ફરી ફરીને હું એ કામ કરતો હતો વેચવાનું.
હમ.
એનાથી મારી રોજગારી આવતી હતી, મારું ચાલતું હતું ઘર. પપ્પા બી હતા તો થોડી અમથી મદદ થતી હતી, પપ્પા બી નથી તો બહુ તકલીફમાં છું.
તો અત્યારે ટ્રાયસિકલ તમારી ચોરાઈ ગઈ છે?
હવે ખબર નહીં ચોરાઈ છે કે શું છે, ત્યાં આગળ ઊભી હતી, હવે કોઈ લઈ ગયો તો ચોરાઈ જ ગઈ હશે.
બહુ બધા છે અસામાજિક તત્વો, એ લોકોને કંઈ ખબર નહીં પડી કે કોની વ્યક્તિ, કોઈ કયા વ્યક્તિની સાયકલ છે, શું છે, કોઈ લઈ ગયું હશે, કંઈ મને ખ્યાલ નહીં. પપ્પા ઓફ થયા તો હું ત્યાં આગળ જઈ નહીં શક્યો. તો મહિના દોઢ મહિના પછી ગયા ગયા અમે જઈને જોયું તો સાયકલ નથી ત્યાં. પછી મેં તમારો કોન્ટેક્ટ કર્યો તમારી સંસ્થાનો.
તો હાલમાં તમે અત્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી?
ના સર, નથી. દુઃખ એક જ વાતનું છે કે ભગવાને વિકલાંગ કોઈને બનાવવા નહીં જોઈએ બસ. અને વિકલાંગ બનાવે તો પછી આ બધી સંઘર્ષ કરવાનું થાય ને, તો એમાં શક્તિ આપે. મારામાં સહન શક્તિ બહુ છે, બરાબર.
હમ.
હું સહન કરું છું, સહન એટલા માટે કરું છું. હા, અગર હું એકલો હતો ને તો પછી મારા જાતને હું કોઈ આશ્રમ આશ્રમમાં ચાલ્યો, પણ મમ્મી છે તો મમ્મી તો મારે કરવું પડે ને.
હમ.
પપ્પા હતા તો વાંધો નહીં હતો, મમ્મી બી છે તો મમ્મીની તરફ મારે જોઈને આમ ગલત પગલું ભરવું નહીં શકું એમ.
એ વાત બી સાચી છે. આજે તમે એકલા હોત તો કશે ને કશે તમે જતા રહેત, કોઈ આશ્રમમાં જતા રહેત, પણ આજે તમારા ઉપર તમારા મમ્મીની જવાબદારી છે, તમારા પપ્પાની પણ જવાબદારી હતી, એ તો પણ 2 મહિના પહેલાં ઓફ થઈ ગયા. અને સાચી જવાબદારી તો મા બાપની સેવા કરવી એ જ જવાબદારી કહેવાય છે. આજે તમે દિવ્યાંગ છો છતાં પણ તમે એવું વિચારો છો કે તમારા મમ્મીની જવાબદારી તમારા ઉપર છે.
હા સર, એ જ તો. મમ્મીથી ઉંમર થઈ ગઈ છે, મમ્મીથી કામ નહીં થાય. હવે માણસ ઉંમર વધી જાય તો આ ઉંમરમાં કાં કામ કરવા જાય કે મને કે મારાથી જે કાંઈ કરું, નહીં જવાનું, તમારાથી નહીં થાય કામ, તમારે બે પ્રોબ્લેમ છે, બરાબર. ચક્કર આવી જાય ક્યારે ક્યારે. પપ્પા એટલે શરીરમાં પ્રોબ્લેમ છે કે ચક્કર આવીને પડી જાય. હવે તમે કંઈ કામ પર જાઓ, રસ્તામાં કંઈ થયું કે કામ પર થયું, પછી અમારું અમે કોના આધારે રહીએ?
એ વાત બી સાચી છે.
તમે એકલા જ છો અમારો સહારો બસ.
તો હાલમાં અમે તમારી શું મદદ કરી શકીએ જેથી કરીને તમારે રાહત મળે?
મારે ખાલી ટ્રાયસિકલની જરૂર છે સાહેબ. ટ્રાયસિકલ મળી જાય ને તો બહુ મારે એમ કે રોજગારી ઊભી થઈ જાય મારે. મારે વધારે નથી કમાવું, મારે ખાલી બે ટાઈમ સુખ શાંતિથી ખાવા મળે ને મારે એ જોઈએ છે. હવે મારા બાજુવાળા બી છે, એ મારે ખાવાનું આપી દે, બરાબર.
હમ.
ગલીવાળા હમણાં જ્યારે પપ્પા ઓફ થયા છે ને ત્યારે ગલીવાળા મદદ કરે છે, પણ ક્યાં સુધી કરવાના?
હમ.
માણસને બી ખરાબ લાગે ને કે આજુબાજુવાળા આપણે આપી જાય છે, બરાબર, ખાવાનું.
હમ.
તો એ બી માણસને એકદમ ગિલ્ટી ફીલ થાય કે આપણે બી હારા હોત તો બે પૈસા કમાવત.
તમારે હવે દુઃખી થવાની જરૂર નથી. આજે અમારી પૂરી ટીમ દરેક લોકોના સાથ સહકારથી કંઈક તમને એવી રીતના મદદરૂપ બનશે કે તમારે જે પણ રોજગારમાં તકલીફ પડી રહી છે, તમારે જે ટ્રાયસિકલમાં તકલીફ પડી રહી છે, એમાં સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે. એટલે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. આજે તમે દિવ્યાંગ છો, તમે ચાલી નથી શકતા, છતાં પણ તમે મહેનત કરવા માંગો છો. બહુ સારી વાત કહેવાય છે કે આજે તમે મહેનત કરવા માંગો છો.
હું પેલું ડિસેબલ વેલફેર ટ્રસ્ટ છે ને, વિકલાંગ બાળકોની, હા, ઉમરા ગામમાં, ત્યાં મારું સેક્શન થયેલું છે, બરાબર. ત્યાંથી હું 10મું ધોરણ એસએસસી પાસ કરી. પછી મેં બહાર કેમ્પ્યુટરનું પેલું કોર્સ આવે ને, સીએનું, અકાઉન્ટનું, એ બી મેં કર્યું. એ બી મને કામ આવડે, પણ કોઈ રાખે નહીં અમને.
એટલે તમને બધું આવડે છે પણ કોઈ જોવું પણ નથી રાખતું.
હા, કેમ કે તકલીફ વધારે છે કે મારથી છે ને ઊભું નહીં થવાય. હવે તમે જોયું હશે કેવી રીતના મારું હાલવાનું ચાલવાનું થાય છે. હવે નીચે ઉતરી જાઓ ને વચલા જ નીચે, તો મારે વચલા પર ચડવાનું તકલીફ થઈ જાય. મારા પપ્પા કહેતા હતા, બેટા એમ કે કામ નહીં થાય ને તો ભીખ નહીં માંગતો એમ કે.
શું કહેતા તમારા પપ્પા?
પપ્પા ઓફ થઈ ગયા. પપ્પા કહેતા હતા કામ કરવાનું એમ કે, ભગવાને તને હાથ પેર આપ્યા છે, તાકાત આપી છે એમ કે, ભલે તું ચાલી નહીં શકતો એમ કે, બરાબર. મારે એટલે જ્યારે પપ્પા સારા હતા ને ત્યારે જ મને કહેતા હતા કે મારી ઉંમર થઈ ગઈ છે, મારે સમજીને એમ કે કંઈ કરતાં કંઈ થઈ જાય મારું, હું નહીં રહું, કોઈના એટલે ભીખ માંગવાનું કામ નહીં કરતો એમ કે, મહેનત કરજે એમ કે. મારા પપ્પાએ મને શીખવાડ્યું છે કે મહેનત કરવાની બસ. તમે જોતા હશો બહુ બધા લોકોને કે ભીખ માંગતા હોય, આહાર આવે તો નહીં, જે કામ ધંધો કરી શકે એ લોકો બી ભીખ માંગતા હોય. પણ મારા પપ્પા કહેતા હોય કે ભીખ નહીં માંગવાની, ભીખ માંગશે તો તે નહીં ચાલશે એમ કે, મહેનત કરજે એમ કે, ભલે તું 50 રૂપિયા કમાવશે ને તારા પોતાના પેટ માટે એ બહુ છે એમ કે, ભીખ નહીં માંગતો એમ કે, આત્મનિર્ભર બનવા એમ કે, 50-100 રૂપિયા કમાવશે ને એમ કે પોતાના માટે તે બહુ લાખમાં રહેશે એમ કે. પણ કોઈના એટલે રોડ પર માંગે ને બહુ બધા ભીખ, હે, એવું કામ નહીં કરતો એમ કે, કે મનુષ્યના જન્મમાં આવ્યો છે, મહેનત કરજે એમ કે, તું ભીખ માંગીને કામ નહીં કરો એમ કે.
બહુ સારા વિચાર કહેવાય છે અને ભીખ તો કોઈ દિવસ ના માંગવી જોઈએ, જે પણ મહેનત થાય એ મહેનત કરવી જોઈએ.
નહીં.
તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે આ પરિવારની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ ભાઈ દિવ્યાંગતાની સાથે જીવી જ રહ્યા છે અને ભાઈએ કીધું એ પ્રમાણે કે એમના જ્યારે પપ્પા જીવતા હતા ત્યારે એવું કીધું હતું કે તું બેટા કોઈ દિવસ ભીખ નહીં માગતો, જે પણ મહેનત થાય એ મહેનત કરીને આત્મનિર્ભર બનજે, પણ કોઈ દિવસ ભીખ નહીં માંગતો. દોસ્તો, વિચાર તો કરો, આજે આ ભાઈ દિવ્યાંગતાની સાથે જીવે છે, બરોબર ચાલી પણ નથી શકતા અને કઈ કન્ડિશનમાં ચાલે છે તો તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું તો છે. છતાં પણ આ ભાઈ મહેનત કરવા માંગે, જો કે આગળ મહેનત પણ કરી રહી હતા, સાયકલ લઈને ગલીએ ગલીએ જઈને રમકડા વેચતા હતા, નાના મોટા જે પણ રમકડા આવે બાળકોના એ રમકડા વેચવાનું કામ કરતા હતા. અને ખાસ વાત તો એ છે કે આજે આ ભાઈએ એક સરસ મજાની વાત પણ કરી કે મારા ઉપર એક જવાબદારી છે, નહીંતર હું એકલો હોત તો ગમે ત્યાં આશ્રમમાં પણ જતો રહેત, પણ આજે મારા ઉપર મારા મમ્મીની જવાબદારી છે, એના લીધે હું કાંઈ કરી પણ નથી શકતો. ઘણીવાર તો મને નેગેટિવ વિચાર પણ આવે, પણ ત્યારે મારા મમ્મીને યાદ કરું છું એટલે મને એ નેગેટિવ વિચાર પણ જતા રહે છે. દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. દોસ્તો, વિચાર તો કરો, આજે આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી, મજબૂરીના કારણે પોતે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને રોજગાર માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો.
અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ ભાઈ માટે આપણે એક સરસ મજાની રોજગારની. કેવું લાગે છે આજે રવિભાઈ?
બહુ સરસ લાગે છે. મારી ખુશી વ્યક્ત નહીં કરી શકું.
તમે કહેતા હતા ને તમારે એક સાયકલની પણ રિક્વાયરમેન્ટ છે, તો સાયકલ પણ આવી ગઈ છે રવિભાઈ હવે.
હા, બસ આપની મહેરબાની, આપના સહયોગથી આ કાર્ય થયું. બહુ મનથી ખુશ છું આજે. એવું લાગે છે કે કંઈક શબ્દ નથી મારા પાસે, શું કહું ને શું નહીં, આટલી ખુશી થાય છે.
Thank you so much.
ભગવાન તમારે આ જે કાર્ય કરો છો અને આશીર્વાદ આપે તમને એવા કે તમે હજી આગળ મારા જેવા દીન દુખિયાને બહુ મદદ કરો.
Thank you so much. કંઈ વાંધો નહીં, આપણે રોજગારની શરૂઆત કરીએ, અંદર માલ સામાન ગોઠવીએ અને પૂજા કરીએ, ઠીક છે?
થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ ભાઈ મહેનત કરવા માગતા હતા. ભાઈ બરોબર ચાલી પણ નહોતા શકતા, કારણ કે ભાઈ પાસે એક સાયકલ હતી. એ સાયકલ ચોરાવાના કારણે ભાઈ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો. ભાઈ પહેલાં સાયકલ લઈને ગલીએ ગલીએ જઈને એ નાના મોટા રમકડા વેચતા હતા, પણ એમની પાસે સાયકલ ન હોવાના કારણે, સાયકલ એમની ચોરાઈ જવાના કારણે ભાઈ પાસે રોજગાર નહોતો. તો અત્યારે હાલમાં લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને પિંકીબેન પટેલ અને હરીશભાઈ પટેલના સહયોગથી આજે આ ભાઈને એક સરસ મજાનો રોજગાર તો મળી જ ગયો છે, સાથે સાથે સાયકલ પણ મળી ગઈ છે, જેથી કરીને ભાઈને ગમે ત્યાં જવું હોય, કશે પણ જવું હોય ત્યાં આરામથી એ સાયકલ લઈને લઈ જઈ શકશે. અને આજે આ સંપૂર્ણ કાર્ય માટે સાયકલ છે, રોજગાર છે, અને આજે સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પિંકીબેન હરીશભાઈ પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે પિંકીબેન હરીશભાઈ પટેલના સપોર્ટથી આ ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળી છે. આજે આ રોજગારથી ભાઈ આવનારા સમયમાં પોતાની જિંદગીમાં આગળ વધી શકશે, બે પૈસા કમાઈને પોતાની મમ્મીનું પણ ધ્યાન રાખી શકશે. અને આજે ભાઈ દિવ્યાંગ છે છતાં પણ ભાઈ મહેનત કરવા માંગે છે. તો હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ પિંકીબેન હરીશભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. જોકે હર હંમેશને માટે તમારો સપોર્ટ દિવ્યાંગ લોકો માટે તો હોતો જ હોય છે, પણ આજે ફરીથી તમારા સપોર્ટથી એક ભાઈને આત્મનિર્ભર બનવામાં આસાની રહેશે. આજે તમારા સપોર્ટથી ભાઈને બહુ મોટી રાહત મળી છે. તો આજે ફરીથી લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે અને હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much. તો આજે કેવું લાગ્યું છે રવિભાઈ?
બહુ સરસ, બહુ એકદમ એવું લાગે કે ભગવાન મારા કંઈક ભગવાને કંઈ મોકલ્યું તમારા રૂપમાં મને. ભગવાન જ છો તમે મારા માટે. કે તમે એટલી બધી મને તકલીફ હતી કે મારો રોજગાર જે હતો મારા ચોરાઈ ગયેલ ટ્રાયસિકલ, તે મને ટ્રાયસિકલ તમે મને સાયકલ ટ્રાયસિકલ બી અપાવી, પ્લસ મને રોજગાર બી અપાવ્યો. એટલો ખુશ છું કે મારા પાસે શબ્દ નથી તમારા આભાર વ્યક્ત કરવા માટે.
અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે અને સાયકલ માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પિંકીબેન હરીશભાઈ પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, એના સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર તો મળ્યો છે, સાથે સાથે સાયકલ પણ મળી છે. તો તમે આજે પિંકીબેન હરીશભાઈ પટેલને કંઈ કહેવા માંગતા હોય તો?
મેં એમને એ જ કહેવા માગું છું કે પિંકીબેન હરીશભાઈ પટેલ, તમે જે મારી સહાય કરી છે, મને જે મદદરૂપ થયા છો, એ મારા જેવા બહુ બધા દિવ્યાંગ વ્યક્તિ છે, એમને પ્રત્યેકને તમે આવી રીતના સપોર્ટ કરો. ભગવાન તમને એમના આશીર્વાદ રૂપે તમને બહુ પુણ્ય મળશે. તમે જે જે કંઈ બી મારા માટે કર્યું છે હું જિંદગીભર નહીં ભૂલી શકું, કેમ કે આ જે રોજગાર છે આનાથી મારી જિંદગી બદલાશે.
Thank you so much. તો આજે કેવું લાગ્યું છે બા તમને?
સારું લાગે છે.
આજે ખુશ છો ને?
હા, ખુશ છે.
હવે તમારા દીકરાને એક સરસ મજાનો રોજગાર મળી ગયો છે. હવે તમારો દીકરો એક રોજગારનો માલિક બની ગયો છે, તો કેવું લાગે છે આજે?
માલિક બની ગયો છે.
તો thank you so much પિંકીબેન હરીશભાઈ પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. હવે આવનારા સમયમાં આ ભાઈ પોતાની જિંદગીમાં આગળ વધી શકશે, બે પૈસા કમાઈને એમના મમ્મીનું તો ધ્યાન રાખી શકશે, પણ એ પોતે પણ આગળ વધી શકશે. કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરીએ. ઠીક છે, સારું ચાલો ધ્યાન રાખજો.
શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, ફાઇનલી આ ભાઈની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એક સરસ મજાની રોજગારની તો વ્યવસ્થા કરી જ દીધી છે, પણ આવા હજારો દિવ્યાંગ લોકો છે, આવા દિવ્યાંગ લોકો સુધી આપણે દરેક લોકો સુધી પહોંચવાનું છે ને આવા દિવ્યાંગ લોકોને આત્મનિર્ભર બનાવવામાં સપોર્ટરૂપ બનવાનું છે. અને આ ત્યારે જ શક્ય બનશે જેવી રીતના આજે પિંકીબેન હરેશભાઈ પટેલે જે રીતના આજે આ ભાઈને સપોર્ટરૂપ બનીએ છીએ, એવી રીતના તમે દરેક લોકો જો સપોર્ટરૂપ બનશો તો આવા હજારો દિવ્યાંગ લોકો છે, એવા દિવ્યાંગ લોકોને આપણે સપોર્ટરૂપ બનશું ને ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે દરેક લોકો કશે ને કશે રૂપે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવામાં કોશિશ કરશો. તો બસ દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.